પાંચ વર્ષથી નાસ્તો ફરતો હતો આરોપી સતીશ કાનાણી વિરુદ્ધ રાજસ્થાનના જયસુર માનસરોવર પોલીસ સ્ટેશનમાં પણ લાખોની છેતરપિંડીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેથી આરોપી છેલ્લા પાંચ વર્ષથી નાસ્તો ફરતો હતો આરોપીએ વર્ષ બે હજાર ઓગણીસમાં વિદ્યાર્થીને ગોવા મેડિકલ કોલેજમાં એમબીબીએસમાં એડમિશન અપાવવાની લાલચ આપી હતી રાજ્યભરમાં નોંધાયેલા છે ગુના ગોવાની કોલેજમાં એડમિશનની લાલચ આપીને વિદ્યાર્થી પાસેથી રૂપિયા પંદર લાખ પડાવી લીધા હતા ત્યારબાદ એડમિશન અપાવ્યા વગર જ ફરાર થઈ ગયો હતો તથા આરોપી વિરુદ્ધમાં પહેલા જૂનાગઢ, અમદાવાદ, ભરૂચ અને મહારાષ્ટ્ર, રાજસ્થાન ખાતે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં એમ્બીબીએસમાં એડમિશન અપાવવાના બહાને લાખો રૂપિયાની છેતરપિંડીના ગુનામાં ધરપકડ થઈ ચૂકી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલ ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે.